નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ 10. હું છું સંજીવની. બુલેટિનની શરૂઆત હેડલાઇન્સથી. ઇઝરાયેલી સૈન્યથી થઈ મોટી ભૂલ, ખતરો સમજી 3 બંધકોને મારી ગોળી. ભૂલ સમજાતા આઈડીએફે માંગી માફી. આજે દેશભરમાં સૈન્ય દ્વારા વિજય દિવસની ઉજવણી. પીએમ મોદીએ સોશિયલ મીડિયા પર લખ્યું, બહાદુર વીરોની હિંમતને સલામ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 30 ડિસેમ્બરે અયોધ્યાના પ્રવાસે, ઇન્ટરનેશનલ એરપોર્ટ અને વર્લ્ડ ક્લાસ રેલવે સ્ટેશનનું કરશે લોકાર્પણ. સીએમએ શહેરી વિકાસ વિભાગના પી વાઇબ્રન્ટ સેમિનારમાં ગિફ્ટ સિટીના પ્લાનનું કર્યું અનાવરણ. કહ્યું, ગિફ્ટ સિટીનો કુલ વિસ્તાર વધી 14 કિલોમીટર થશે. ઉત્તર ભારતમાં હાડ થીજવતી ઠંડી, પહાડી વિસ્તારોમાં થઈ રહી છે હિમવર્ષા. દિલ્હીમાં તાપમાન 5 ડિગ્રીએ પહોંચી ગયું. વિગતવાર સમાચાર. સૌથી પહેલા વાત, ગાઝામાં ચાલી રહેલા યુદ્ધ વચ્ચે ઇઝરાયેલના સંરક્ષણ દળોએ મોટી ભૂલ કરી છે. એક ઇઝરાયેલી મીડિયાએ આઈડીએફના પ્રવક્તા ડેનિયલ હગારીના હવાલાથી જણાવ્યું હતું કે ઇઝરાયેલ ડિફેન્સ ફોર્સિસે 7 ઓક્ટોબરના હુમલા બાદ હમાસ દ્વારા બંધક બનાવવામાં આવેલા પોતાના જ 3 નાગરિકોને ખતરો માનીને તેમના પર ગોળીબાર કર્યો હતો. આ ઘટનામાં ત્રણેય નાગરિકોના મોત થયા હતા. ડેનિયલ હગારીએ કહ્યું કે આઈડીએફ આ દુઃખદ ઘટનાની જવાબદારી લે છે. 3 ઇઝરાયેલી બંધકોમાંથી બેની ઓળખ યોતમ હેમ અને સમર તુલક્કા તરીકે થઈ છે. હેમને કફર અજારથી બંધક બનાવવામાં આવ્યો હતો અને સમર તલાક્કાનું નિરમથી અપહરણ કરાયું હતું. હગારીએ પરિવારની વિનંતી પર ત્રીજા બંધકનું નામ જાહેર કર્યું ન હતું. આજે 16 ડિસેમ્બર, બરાબર 52 વર્ષ પહેલા એટલે કે 16 ડિસેમ્બર 1971ના રોજ ભારતે એશિયા ખંડનો નકશો બદલી નાખ્યો હતો. અંગ્રેજો હિન્દુસ્તાનને પૂર્વ પાકિસ્તાન અને પશ્ચિમ પાકિસ્તાન એમ બે ટુકડાઓની વચ્ચે ભીંસીને જતા રહ્યા હતા, પણ ભારતે પાકિસ્તાન સાથે યુદ્ધ છેડી આ દિવસે ભવ્ય વિજય મેળવીને તેની પૂર્વ પાંખ કાપી નાખી હતી ને આ રીતે બાંગ્લાદેશ નામના એક સ્વતંત્ર નવા રાષ્ટ્રનું નિર્માણ થયું. આ દિવસ બાદ ભારત દર વર્ષે 16 ડિસેમ્બરના રોજ વિજય દિવસની ઉજવણી કરે છે. વિજય દિવસ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા પર એક પોસ્ટ મૂકી છે, જેમાં તેમણે લખ્યું છે કે બહાદુર વીરોની હિંમતને હું સલામ કરું છું.
ઉત્તર પ્રદેશમાં દિલ્હીથી અયોધ્યા સુધીની હવાઈ સેવાઓ 30મી ડિસેમ્બરથી શરૂ થશે અને આ સેવાઓ સપ્તાહના 7 દિવસ ઉપલબ્ધ રહેશે. સ્થાનિક વહીવટીતંત્રના જણાવ્યા અનુસાર શ્રીરામ ઇન્ટરનેશનલ એરપોર્ટના રનવે અને ટર્મિનલ બિલ્ડિંગનું બાંધકામ પૂર્ણ થઈ ગયું છે. ટર્મિનલ બિલ્ડિંગનો પ્રવેશદ્વાર ભવ્ય રામ મંદિરની જેમ બાંધવામાં આવી રહ્યો છે. સાથે જ તેની દિવાલો પર રામાયણના ચિત્રો દર્શાવવામાં આવશે. અધિકારીઓનું કહેવું છે કે આ એરપોર્ટ ડિસેમ્બર મહિનાના અંત સુધીમાં તૈયાર થઈ જશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી એરપોર્ટનું ઉદ્ઘાટન કરે તેવી શક્યતા છે.
इसका 30 दिसंबर को उड़ानें शुरू होगी और दिल्ली से अयोध्या और अयोध्या से दिल्ली की फ़्लाइट का इनॉग्रल फ्लाइट्स का डेट और शेड्यूल आ चुका है और 6 तारीख से 6 जनवरी से हमारा कमर्शियल फ़्लाइट स्टार्ट होगी दिल्ली के लिए। और उसके बाद ऑनवर्ड्स 11 जनवरी से वो फाइनलाइज हो रहा है, अहमदाबाद के लिए फ़्लाइट होगी, वो वीक में 3 दिन के लिए होगी। जो हमारा एयरपोर्ट भी है उसमें राम जन्मभूमि है अयोध्या, और इसके कारण संदर्भ में हम लोगों ने जो फसाड है उसको यहाँ के अनुसार बनाया हम लोगों ने, और वहाँ पे चित्रण भी किया जाएगा, भगवान श्री राम से जुड़े हुए कथानक भी चित्रित किए जाएंगे वहाँ। तो ये एक फसाड इस तरीके का निर्माण किया जा रहा है कि वो अयोध्या का एक दर्शन हो, दृष्टि और लोग ऐसा देखें और उनको एक बेहतर एहसास हो।
ઉત્તર ભારતના પહાડી વિસ્તારોમાં હિમવર્ષા થઈ રહી છે, જ્યારે મેદાની વિસ્તારોમાં તાપમાનમાં ઘટાડા સાથે ધુમ્મસની શરૂઆત થઈ ગઈ છે. શુક્રવારનો દિવસ દિલ્હીમાં સિઝનનો સૌથી ઠંડો દિવસ રહ્યો. શિમલા કરતાં પણ દિલ્હીનું તાપમાન નીચું નોંધાયું. આજના લઘુત્તમ તાપમાનની વાત કરીએ તો દિલ્હીમાં 5 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. મહત્તમ તાપમાન 25 ડિગ્રી નોંધાયું. સાથે હળવું ધુમ્મસ પણ જોવા મળી રહ્યું. હવામાનના જણાવ્યા અનુસાર હિમાચલ પ્રદેશના ઊંચાઈવાળા વિસ્તારોમાં શનિવારે હિમવર્ષા થઈ શકે છે. આ સાથે જમ્મુ કાશ્મીર, લદ્દાખ, ગિલગિત બાલ્ટિસ્તાન અને મુઝફ્ફરાબાદમાં 16 અને 17 ડિસેમ્બરે હિમવર્ષા જોવા મળશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 3થી 4 દિવસ સુધી લઘુત્તમ તાપમાન 5થી 10 ડિગ્રી નોંધાશે.
જમ્મુ કાશ્મીરની ઉનાળાની રાજધાની શ્રીનગરમાં હાલ કડકડતી ઠંડી પડી રહી છે. શુષ્ક હવામાન અને ઠંડીના મોજાને કારણે શિકારા માલિકોને પ્રવાસીઓને થીજી ગયેલા દાલ સરોવર સુધી લઈ જવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. બીજી તરફ દક્ષિણ કાશ્મીરના પ્રખ્યાત હિલ સ્ટેશન પહેલગામમાં -5 ડિગ્રી સેલ્સિયસ તાપમાન સાથે સિઝનની સૌથી ઠંડી રાત શુક્રવારે નોંધાઈ. જો કે શ્રીનગરમાં રાત્રિના તાપમાનમાં આંશિક સુધારો થયો અને તે 3.5 ડિગ્રી સેલ્સિયસ પર પહોંચ્યું. ગુરુવારે રાત્રિનું તાપમાન -5.4 ડિગ્રી હતું. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 3 દિવસ વાદળછાયા વાતાવરણને કારણે તાપમાનના પારામાં નજીવો વધારો જોવા મળશે, જેને કારણે ઠંડીમાં થોડી રાહત મળશે. ખીણના પહાડી વિસ્તારોમાં હળવી હિમવર્ષા અને મેદાની વિસ્તારોમાં વરસાદની પણ અપેક્ષા છે.
बहुत बहुत इस दुखों का सामना करना पड़ता है। सुबह किश्ती हमारा शुकारा नहीं निकल रहा है, रास्ता बंद हो रहा है। सुबह बहुत दिक्कत, दूर से आना पड़ता है, बहुत दिक्कत हो रही है हमें। और इससे आगे इससे भी ज़्यादा सर्दी होगी। और अल्लाह का शुक्र है अभी मौसम खुश्क है। अब देखे अल्लाह का आगे आगे क्या करेगा। बहुत दिक्कतों का सामना करना पड़ता है। सुबह जब निकलते हैं बच्चे बच्चे, मौसम बहुत ठंड है, बीमारी का खतरा भी है।
बहुत सर, स्पेशली ये विंटर के लिए बहुत टफ है जीना हम लोग के लिए, क्योंकि सुबह जब डल लग जाता है ना, इसको मतलब तोड़ना, फिर कस्टमर को शिकार में बिठाना, फिर वो चप्पू चलाना, बहुत मुश्किल है सर, बहुत मुश्किल है। बारिश भी अंदर भीग जाता है, बारिश के साथ बिस्तर भी भीग जाता है और बहुत ठंड लगता है सर, रात को बहुत ठंड लगता है। साल पहले ही हुआ है, सही बात सर, लास्ट ईयर इतना नहीं था जितना इस साल असरात हुआ है सर्दी का सर।
देखिए, इस साल टेम्परेचर बहुत हुआ और रात का माइनस होता है यहाँ 6 डिग्री कम से कम, कि लोगों को पता नहीं यहाँ 6 डिग्री माइनस होता है। और ये फ्राजन इस साल, ये जो फ्राजन है इस साल पहले ही आ गया यहाँ फ्राजन। हम लोगों को बहुत दिक्कत जाता है यहाँ। अभी तो मेहनत करना पड़ता है हमको सबको, मजदूर आदमी को, बेचारों को। अभी सीजन भी ऑफ है। ये तो
तो ये बताइए कि जो माइनस चला जाता है, डल के जो अंदर वाले हिस्से हैं वो फ्रीज हो जाते हैं, तो इसको फ्रीज को तोड़ने में, शिकार निकालने में कितना दिक्कत होती है आपको?
शिकारा निकालने में बहुत दिक्कत होता है और नुकसान भी पहुंचता है शिकारा को। जो ये फ्राजन है, ये बर्फ जमता है लेक में, बहुत दिक्कत होता है यहाँ इस तोड़ने का। और जो अंदर वाली बसते हैं इनको भी बेचारों को दिक्कत है। और यहाँ एक बड़ी बात है सर, ये दिक्कत करना पड़ता है सब लोगों को। यहाँ बात यह है कि यहाँ पावर नहीं है।
अच्छा, ये बताइए कि जो यहाँ पे आपको क्या लगता है किससे जो है ये जो ये खुशहाली कैसे खत्म हो जाएगी, आपको क्या लगता है?
जब कुछ पड़ेगा तो हम अल्लाह से यही दुआ करता है, कुछ पड़ना चाहिए यहाँ। बर्फबारी थोड़ा बहुत ये टूट जाएंगी, ये माइनस खत्म हो जाएंगी थोड़ा।
વાયબ્રન્ટ ગુજરાત સમિટ 2024ના પૂર્વાર્ધ રૂપે પ્રી વાયબ્રન્ટ સેમિનારના ભાગરૂપે શુક્રવારે લિવેબલ સિટીઝ ઓફ ટુમોરો કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારનું આયોજન રાજ્યના શહેરી વિકાસ વિભાગ દ્વારા કરવામાં આવ્યું. આ પ્રસંગે સંબોધન કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્પષ્ટપણે જણાવ્યું કે પ્રગતિ અને પર્યાવરણ બંને સાથે રાખીને સસ્ટેનેબલ ડેવલપમેન્ટ દ્વારા સિટીઝ ઓફ ટુમોરો આજના સમયની માંગ છે. આ કાર્યક્રમમાં કેન્દ્રીય રાજ્યમંત્રી કૌશલ કિશોર, અર્બન હેલ્થ ડેવલપમેન્ટ ક્ષેત્રના તજજ્ઞો, મહાનગરોના મેયર્સ, કમિશનર અને પદાધિકારીઓ હાજર રહ્યા હતા. આ ઉપરાંત ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે સિટીઝન સેન્ટ્રિક ઓનલાઇન સેવાઓ, સ્માર્ટ પાર્કિંગથી સ્માર્ટ ટ્રાફિક મેનેજમેન્ટ, સ્માર્ટ ડ્રેનેજથી સ્માર્ટ વોટર મેનેજમેન્ટ, સ્માર્ટ ચાર્જિંગથી સ્માર્ટ ઈ મોબિલિટી જેવા આયામો શહેરી જનજીવનમાં સકારાત્મક બદલાવ લાવનારા બન્યા છે. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ પહેલા ગાંધીનગરમાં શહેરીકરણ અંગે કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં વિશ્વની અનેક સંસ્થાઓના 800થી વધારે લોકોએ ભાગ લીધો હતો.
ગાંધીનગરમાં લાઇવેબલ સિટીઝ ઓફ ટુમોરો પર ગ્લોબલ સમિટ શરૂ થઈ હતી, જેમાં ભવિષ્યમાં શહેરીકરણને વધુ સારી બનાવવા સંબંધિત મુદ્દાઓ પર ચર્ચા કરાઈ હતી. આ કોન્ફરન્સનું ઉદ્ઘાટન કેન્દ્રીય ગૃહ અને શહેરી બાબતોના રાજ્યમંત્રી કૌશલ કિશોરે કર્યું હતું, જેમાં મેયર, મ્યુનિસિપલ કમિશનરો, શિક્ષણવિદો, ઉદ્યોગ જગતના લોકો સહિત વિશ્વ બેંક, યુનિસેફ સહિત વિશ્વભરની અનેક સંસ્થાઓના 800થી વધારે લોકો અને 15 પેનલિસ્ટોએ ભાગ લીધો હતો.
के अर्बनाइजेशन को लेकर के गुजरात एक मॉडल के रूप में रहा। आदरणीय प्रधानमंत्री जी मोदी जी चूँकि गुजरात के मुख्यमंत्री रहे, यहाँ पर प्रैक्टिकल किया और गुजरात को एक मॉडल के रूप में बनाया, जिसका असर पूरे देश में गया और इसलिए पूरे देश की जनता ने मोदी जी को 2014 में प्रधानमंत्री बनाया।
કેન્દ્રીય મંત્રી કૌશલ કિશોરે શહેરીકરણ અને તેના ફાયદાઓ અંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિઝનને લોકો સમક્ષ રજૂ કર્યા હતા. આ ત્રણ સત્રીય પરિષદમાં રહેણાંક શહેરોની ડિઝાઇન અને ડિજિટલાઇઝેશન સહિતના ઘણા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી.
And I'm very happy that the topic that was chosen for this opening of the Gujarat Summit season was about cities and livable cities and vibrant cities, etc. If you remember in 2014-15, when there was this 100 smart cities, and now that is nearly a decade afterwards, I think the vision of India about urbanization and cities and cities transformation is much more elaborated now.
વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024 પહેલા આ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન શહેરીકરણને લગતા વિવિધ મુદ્દાઓ પર વ્યાપક ચર્ચા કરવામાં આવી હતી. Bureau report, Praveg news.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેન્દ્રીય મંત્રીમંડળે સુરત એરપોર્ટને આંતરરાષ્ટ્રીય એરપોર્ટ તરીકે જાહેર કરવાની દરખાસ્તને મંજૂરી આપી દીધી છે. સુરત એરપોર્ટ માત્ર આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓ માટે પ્રવેશદ્વાર જ નહીં બને, પરંતુ સમૃદ્ધ હીરા અને કાપડ ઉદ્યોગો માટે અવિરત નિકાસ આયાત કારીગરીની કામગીરીની સુવિધા પણ આપશે. ભારતમાં ઝડપથી વિકસતા શહેર સુરતે નોંધપાત્ર આર્થિક કૌશલ્ય અને ઔદ્યોગિક વિકાસનું પ્રદર્શન કર્યું છે. આર્થિક વૃદ્ધિ વધારવા, વિદેશી રોકાણને આકર્ષવા અને રાજદ્વારી સંબંધોને મજબૂત કરવા માટે સુરત એરપોર્ટને આંતરરાષ્ટ્રીય દરજ્જા સુધી પહોંચાડવું એ સર્વોપરી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 17મી ડિસેમ્બરે વિશ્વના સૌથી વિશાળ corporate office hub Surat diamond બુર્સને ખુલ્લું મૂકશે. સુરતના ખજોદ વિસ્તારમાં નિર્માણ પામેલું સુરત ડાયમંડ બુર્સ રાજ્ય અને દેશના આર્થિક વિકાસ માટે સીમાચિહ્ન બનશે. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત કેન્દ્ર અને રાજ્યના મંત્રીઓ, ડાયમંડ બુર્સના ચેરમેન અને બુર્સ કમિટીના સભ્યો સહિત હીરા ઉદ્યોગના માંધાતાઓ ઉપસ્થિત રહેશે. ડાયમંડ બુર્સ વિશ્વની સૌથી મોટી ઇન્ટરકનેક્ટેડ બિલ્ડિંગ છે, જે 340 કરોડ રૂપિયાના ખર્ચે 35.54 એકર વિશાળ જગ્યામાં નિર્માણ પામ્યું છે, જેનાથી લગભગ 1.5 લાખ લોકોને રોજગારી મળશે. આ ડાયમંડ બુર્સની વિશેષતાઓની વાત કરીએ તો તેમાં 4500થી વધુ ઓફિસો એકબીજા સાથે જોડાયેલી છે. 69,000 લોકો, વ્યાપારીઓ, મુલાકાતીઓ કામ કરી શકે તેટલી ક્ષમતા છે. સાથે બિલ્ડિંગમાં પ્રવેશ પહેલા હાઈ સિક્યુરિટી ચેકપોઇન્ટ્સ, પબ્લિક અને અનાઉન્સમેન્ટ સિસ્ટમ પણ છે. વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં રૂપિયા 2000 કરોડના ખર્ચે વિકાસ કાર્યો થશે. આ વિકાસ કાર્યોને આગામી 3 વર્ષમાં પૂરા કરવામાં આવશે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા અંબાજીના મુખ્ય મંદિરથી લઈને આસપાસના વિસ્તારનો વિકાસ કરવામાં આવશે અને આ સમગ્ર મામલે અંબાજી મંદિરના ચેરમેન અને બનાસકાંઠા જિલ્લા કલેક્ટર વરુણ બરનવાલે મીડિયાને માહિતી આપી. અંબાજીનો ઐતિહાસિક ધરોહર સાથે પૌરાણિક પ્રવાસનની થીમ પર વિકાસ કરશે. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા શુક્રવારે 100 વિદ્યાર્થીની ક્ષમતા ધરાવતા સરકારી કુમાર છાત્રાલયનું પાલનપુર ખાતે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ છાત્રાલયના કારણે બનાસકાંઠા જિલ્લાના વાવ, થરાદ, સુઈગામ અને ધાનેરા જેવા અંતરિયાળ વિસ્તારોમાંથી આવતા અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને અભ્યાસમાં તકલીફ નહીં પડે. અહીં વિદ્યાર્થીઓ માટે 16 રૂમ બનાવવામાં આવશે. Water cooler with RO plant, Wash area, toilet block તથા સિક્યુરિટી રૂમ જેવી આધુનિક સુવિધાઓ અહીં ઉપલબ્ધ કરવામાં આવનાર છે. જૂનાગઢમાં બિલખા રોડ પર ભારત સરકારની ગ્રામીણ સ્વરોજગાર તાલીમ સંસ્થા કાર્યરત છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના સહયોગ દ્વારા ગ્રામીણ સ્વરોજગાર તાલીમ સંસ્થાની સ્થાપના કરવામાં આવી છે. આ સંસ્થા નિઃશુલ્ક તાલીમ, આહાર તથા રહેઠાણની સુવિધા પૂરી પાડે છે. સંસ્થાનું જમા પાસું, તેનો વ્યવહાર કાર્યક્ષમ અને કઠોર તાલીમ છે. ગ્રામીણ સ્વરોજગાર તાલીમ સંસ્થાનો મુખ્ય હેતુ શિક્ષિત બેરોજગાર, ખાસ કરી ગ્રામ્ય કક્ષાના 18થી 45 વર્ષની વયના યુવાઓને શોધી તેમને તાલીમ લેવા પ્રોત્સાહિત કરી તાલીમ પૂરી પાડી અને ત્યારબાદ સ્વરોજગાર માટે પ્રેરિત કરવાનો છે. આ સંસ્થામાં 1થી 6 અઠવાડિયામાં તાલીમાર્થીઓને વિવિધ વિષયો જેમ કે tailoring, beauty parlour, mobile repairing, AC અને fridge repairing, computer, DTP, electrician, videography, પશુપાલન, બીમા સખી, બેકરી પ્રોડક્ટ અને ફૂડ પ્રોસેસિંગ, હાર્ડવેર તથા નેટવર્કિંગ જેવા વિવિધ કાર્યક્રમોમાં ટૂંકા ગાળાની ઘનિષ્ઠ તાલીમ પૂરી પાડવામાં આવશે. વેસ્ટર્ન રેલવે ભારત સ્કાઉટ્સ અને ગાઈડ્સની 17મી સ્ટેટ રેલીનું ઉદ્ઘાટન શુક્રવારે કરવામાં આવ્યું. આ રેલીનું ઉદ્ઘાટન ડિવિઝનલ રેલવે મેનેજર સુધીર કુમાર શર્મા દ્વારા કરવામાં આવ્યું હતું. આ રેલીનું આયોજન 19મી ડિસેમ્બર સુધી ફૂટબોલ ગ્રાઉન્ડ સાબરમતી ખાતે કરવામાં આવશે. રાજ્ય રેલીમાં લગભગ 800 સ્કાઉટ અને ગાઈડ તેમજ Western Railway State Bharat Scouts and Guide ભાગ લઈ રહ્યા છે. આ સિવાય પ્રાદેશિક રેલવે અને નજીકના રાજ્યો મધ્યપ્રદેશ, રાજસ્થાન અને દાદરાનગર હવેલીના 7 જિલ્લા સંગઠનોના આગેવાનો પણ ભાગ લઈ રહ્યા છે. આ રેલીમાં બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો અને વિવિધ કૌશલ્ય સંબંધિત કાર્યક્રમો કરવામાં આવશે.
मार्च पास के आज के हमारे।
यहाँ पे 17वीं state Bharat and scout and guides की 17वीं स्टेट रैली का आयोजन किया जा रहा है और इस आयोजन का हम लोग सौभाग्यशाली हैं कि पश्चिम रेलवे स्टेट की जो ये रैली है, ये अहमदाबाद ज़िले को इसका आयोजन करने का मौका मिला है। जितने अच्छे गुण हम लोग चाहते हैं कि समाज में और राष्ट्र में आएँ, स्काउट एंड गाइड्स उन गुणों को चरितार्थ करते हैं। जो छोटे बच्चे हैं वो मुस्कुरा के हमें सहभागिता, सहकार्य, एक दूसरे से सीखना, सिखाना और आगे बढ़ना, समाज का उत्थान अगर करना है तो इन गुणों की हम सबको आवश्यकता है। तो ये एक मौका है कि हम उनके जो कार्यक्रम हैं उन कार्यक्रमों के जरिए उनका विकास करें और आगे आने वाले समय में राष्ट्र का विकास कर सकें। तो इसी उद्देश्य से ये रैली आयोजित की जा रही है। इस रैली को मेरी बहुत बहुत शुभकामनाएं। करीब 600 इसमें स्काउट्स एंड गाइड्स पिछली गिनती तक थे। मुझे लगता है कि आज रात तक करीब 700 के आसपास ये नंबर होगा। तो 700 एक अच्छा बड़ी संख्या में लोगों ने भाग लिया है। इसमें पश्चिम रेलवे के अलावा जैसे बड़ौदा मंडल से, मुंबई मंडल से, दाहोद ज़िले से लोग आए हैं। उसके अलावा दादरा नागर हवेली और MP state, Rajasthan state, वहाँ से भी जो पार्टिसिपेशन है बड़ी मात्रा में हुआ है।
સરકાર દ્વારા ડુંગળીના નિકાસ પર પ્રતિબંધ લગાવવામાં આવતા રાજ્યના ખેડૂતોમાં ભારે નારાજગી છે. ડુંગળીના નિકાસબંધીના નિર્ણય બાબતે ખેડૂતોએ ઠેર ઠેર વિરોધ કર્યો છે. શુક્રવારે ગોંડલ અને રાજકોટ સહિતના એપીએમસીના પ્રતિનિધિમંડળની સરકાર સાથે બેઠક હતી. આ બેઠકમાં સરકાર દ્વારા લેવાયેલ નિર્ણય બાબતે સરકાર સમાધાન લાવી અને ખેડૂતોના હિતમાં નિર્ણય કરવામાં આવે તેવી રજૂઆત છે. બેઠક બાદ રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલે મીડિયાને કહ્યું કે મેં ખેડૂતોની તેમજ પ્રતિનિધિમંડળની રજૂઆતો વિશે મુખ્યમંત્રી તેમજ કેન્દ્રીય મંત્રી સુધી પહોંચાડી છે.
પ્રતિનિધિ મંડળના પ્રશ્ને અમે ખૂબ ચર્ચા વિચારણા પણ કરી અને જે પરિસ્થિતિ ઉદ્ભવી છે ડુંગળીની નિકાસબંધીના કારણે અને ખેડૂતોને ભાવના પ્રશ્ને જે પરિસ્થિતિ ઊભી થઈ છે એ અંગે મેં ભારત સરકારના કૃષિમંત્રી, ભારત સરકારના ખાતર મંત્રી મનસુખભાઈ માંડવિયા સહિતના અને અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું ધ્યાન દોર્યું છે. અમારા મુખ્યમંત્રી શ્રી પણ આ પ્રશ્ને કેન્દ્ર સરકારનું ધ્યાન દોરવાના છે અને આજે આ પ્રતિનિધિ મંડળ સાથે આ પ્રશ્ને ઊભી થયેલી પરિસ્થિતિ અંગે ખેડૂતોમાં જે અસંતોષ ઊભો થયો છે અને ખેડૂતોને મળતા ભાવ ઉપર જે તરાપ પડી છે એ પ્રશ્ને અમારે વિગતવાર ચર્ચા વિચારણા થઈ છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વોકલ ફોર લોકલ અને મેક ઇન ઇન્ડિયા પર ભાર મૂક્યો ત્યારે નવેમ્બર મહિનાના છેલ્લા રવિવારે મન કી બાત કાર્યક્રમમાં વડાપ્રધાન મોદીએ ભારતીયોને દેશમાં જ લગ્ન કરવાના સ્થળો પર જઈને પ્રસંગ ઉજવણી માટે ભલામણ કરી છે. આવા જ વિષય લઈ વેડિંગ ડેસ્ટિનેશન પર ગુજરાતના સૌથી જૂના અને લોકપ્રિય મેગેઝિન ચિત્રલેખાએ ખાસ કવર સ્ટોરી છાપી છે, જેમાં જુદા જુદા ડેસ્ટિનેશન સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જેને ખૂબ મહત્વ આપે છે તેમનું એક સ્થળ એટલે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી વિશે વિગતવાર નોંધવામાં આવ્યું છે. એસઓયુ ખાતે પ્રવેગ લિમિટેડના ટેન્ટ સિટીનો ડેસ્ટિનેશન વેડિંગ તરીકે કઈ રીતે ઉપયોગ થાય તેનો વિગતવાર અહેવાલ આ મેગેઝિનમાં પ્રસિદ્ધ થયો છે. ચિત્રલેખા જેવા માતબર મેગેઝિને દરેક ડેસ્ટિનેશનની સાથે સાથે સ્ટેચ્યુ ઓફ યુનિટીના નર્મદા ટેન્ટ સિટીની વિશિષ્ટ સવલતો અંગે તેમજ વેડિંગ સિવાયના સમયે ત્યાં ફરવાલાયક સ્થળોની પણ વિગતો આપી છે.
ઓલ ઇન્ડિયા ગ્રામીણ ડાક સેવક યુનિયન નેશનલ જીડીએસ યુનિયન બનાસકાંઠા દ્વારા આજે પોતાની માંગોને લઈને ગ્રામીણ ડાક સેવકો અનિશ્ચિત મુદતની હડતાલ પર ઉતરી રેલી યોજી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી. પાલનપુર ખાતે આવેલ જિલ્લા ડાકઘર આગળથી રેલી નીકાળી હતી. આ ગુરુ નાનક ચોક, કીર્તિસ્તંભ સહિત પાલનપુરના વિવિધ વિસ્તારોમાં ફરી કલેક્ટર કચેરીએ પહોંચી હતી, જ્યાં કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લાના ઓલ ઇન્ડિયા ગ્રામીણ ડાક સેવા યુનિટ નેશનલ જીડીએસ યુનિયન દ્વારા આજે અનિશ્ચિત મુદતની હડતાલ પર ઉતરી પાલનપુર જિલ્લા ડાક વિભાગથી પાલનપુર શહેરમાં વિવિધ વિસ્તારમાં રેલી યોજી પોતાની માંગોને લઈ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ શું છે?
આજ રોજ હિન્દુસ્તાન મુકામેથી જે અમારા હિન્દુસ્તાન લેવલે ઓલ ઇન્ડિયા અને બંને નેશનલ બંને યુનિયનો દ્વારા આખા હિન્દુસ્તાનમાં જીડીએસની હડતાલ કરેલ છે. 14 તારીખથી અમે હડતાલ ઉપર ઉતરેલા છીએ. 12 તારીખથી અમારી માંગણીઓ પૂરી કરવાની. જ્યારે દેશ આઝાદ થયો એના પહેલાં પણ અમારે શોષણ થયું છે, અત્યારે પણ અમારું શોષણ થયું છે. 12 12 24 ને 26 ને અમે અત્યારે 35 35 40 40 વર્ષની સર્વિસમાં છીએ તો અમને એ એગ્રીમેન્ટ મળતું નથી. અને 8 કલાકની નોકરી અમારે બ્રાન્ચ પોસ્ટ ઓફિસોમાં સરકારને અમારી વિનંતી છે, જ્યારે ભારત સરકાર જ્યારે એક સરકાર હોય અને એક ગરીબ લોકો અમે કામ કરતા હોઈએ 8 8 કલાક નહીં 10 10 કલાક દરેક કામમાં બીપીએમ તરીકે અમે પોસ્ટલમાં એસબી હોય, આરડી હોય, સુકન્યા સમૃદ્ધિ યોજના હોય અને હમણાં શરૂઆતથી હમણાં એક postal payment IPPB postal payment bank દ્વારા પણ એ કામ અમે કરી રહ્યા છીએ. આજે અમે સરકારને વિનંતી કરીએ છીએ, સરકાર પાસે અમે હૃદયથી માગણી કરીએ છીએ, અમારા અધિકારીઓ પાસે અમારું શોષણ થઈ રહ્યું એટલે માગણી કરી રહ્યા છીએ કે અમારી માંગો પૂરી કરીએ અને અમારી માગણીઓ પૂરી થાય, અમારી સંતોષવામાં એ અમારી વિનંતી છે. અમારા સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ, અન્ય અધિકારીઓ અમારા બીપીઓને લોકશાહી સામે ખુલ્લેઆમ દબાણ કરી રહ્યા છે. ખરેખર હડતાલ ઉપર ઉતરવું એ આપણી આઝાદીમાં દેશમાં આ એક બંધારણનો નિયમ છે અને હક માટે લડવું એ આજીવન હક છે. તો અમારું બંધારણના નિયમ મુજબ અમે અમારા હક માટે લડી રહ્યા છે. માટે અમને ખોટી ધમકીઓ, ખોટી વસ્તુઓ આપીએ નહીં અને અમારા કાર્ય માટે અમે બધા બીપીએમ ભાઈઓ, જીડીએસ ભાઈઓ સંમત છે, સરકારના કામમાં જ સંમત છે અને સરકારને પણ અમને વિનંતી છે.
મથુરા અને આગ્રા આવતા પ્રવાસીઓ માટે ટૂંક સમયમાં હેલિકોપ્ટર સેવા શરૂ થવા જઈ રહી છે, જેનો સહેલાણીઓ હવે આકાશી આનંદ માણી શકશે. આવો જોઈએ વિશેષ અહેવાલ.
ઉત્તર પ્રદેશની સરકારે મથુરા અને આગ્રાની મુલાકાત લેતા પ્રવાસીઓને હેલિકોપ્ટર સેવા આપવા માટે ખાનગી કંપની સાથે જોડાણ કર્યું છે. આ સેવા 25 ડિસેમ્બર એટલે કે દિવંગત વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિ પર શરૂ થશે.
उत्तर प्रदेश पर्यटन द्वारा मथुरा में और आगरा में दो हेलीपोर्ट बनाए गए हैं। मथुरा में ये गोवर्धन में जो पैंठा गांव है उसमें हेलीपोर्ट विकसित किया गया है, जिसकी लागत 4.94 करोड़ आई है। इसके साथ लगभग इतनी ही धनराशि से एक अप्रोच रोड बनाई गई है, ये बन के तैयार हो गए। आगरा का भी हेलीपोर्ट बन के तैयार हो गया। इस पर संभावना ये है कि 25 दिसंबर से हेली सर्विस स्टार्ट की जाएगी।
શહેરોને સુંદર આકાશી નજારો જોવા માંગતા પ્રવાસીઓ માટે આ નવું નજરાણું ઉપલબ્ધ કરવામાં આવ્યું છે. સ્થાનિકોનું કહેવું છે કે આ નવી સુવિધાને કારણે તેમના આર્થિક સ્તરમાં વધારો થવાની સંભાવના છે.
ये योजना बढ़िया हो रही है हेलीकॉप्टर की। यहाँ विकास भी अच्छा हो रहा है। गोवर्धन क्षेत्र में है नहीं है ऐसी बराबर।
बहुत बड़ा अच्छी चीज़ है ये। अच्छी गवर्नमेंट ने अच्छी चीज़ खोली हमारे यहाँ, इससे बहुत फ़ायदा है।
किस तरह के फायदे होंगे यहाँ लोगों को?
जैसे रोज़गार है या भूमि की जो कीमत बढ़ेगी, बच्चे जो है रोज़गार ढूंढ वो उसमें लग जाएंगे, होटल है कुछ कुछ का कारोबार खोले ही खोलेंगे।
तीर्थ यात्रियों के लिए यहाँ बहुत बड़ा विकास होगा और हमारी ज़मीन जायदाद है और व्यापार है, बिजनेस है, उसके लिए रोज़गार हमको काफ़ी मिलेंगे।
અધિકારીઓનું કહેવું છે કે પ્રવાસીઓ પાસેથી મથુરાથી આગ્રા જવાનો વિકલ્પ પણ હશે. આગ્રા મથુરા વિસ્તારમાં પ્રવાસીઓને આકર્ષવા માટે નવી 5 સ્ટાર હોટેલ અને કાફે પર પણ કામ ચાલી રહ્યું છે. Bureau report, Praveg news.